કોંગ્રેસ અને ખેડૂતોએ DDO ઓફિસ આગળ રામધૂન બોલાવી. કોંગ્રેસ અને ખેડૂતોએ લગાવ્યા કૃષિમંત્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિરોધ નારા. ખેડૂતોને સહાય મળે તેને લઈને કોંગ્રેસે આપ્યું હતું આવેદનપત્ર. ડીડીઓએ ત્રણસો વીસ કરોડની સહાય ખેડૂતોને ચૂકવાશે તેવી હૈયા ધારણા આપ્યા બાદ પણ કોંગ્રેસમાં નારાજગી. અતિવૃષ્ટિ અને પૂરથી થયેલા નુકસાન પર કોંગ્રેસ આગેવાન ગુલાબસિંહ રાજપૂતની સરકારને અપીલ. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે જિલ્લા વિકાસ અધિકારીને પત્ર પાઠવી વાવ, સુઈગામ, ધરણીધર અને થરાદ તાલુકામાં અતિવૃષ્ટિ અને પૂરથી થયેલા નુકસાન બદલ તાત્કાલિક સહાય અને વળતર ચૂકવવાની માંગ કરી છે. છેલ્લા કેટલાક દિવસોમાં ભારે વરસાદ અને પૂરથી ખેડૂતોના પાકોને વ્યાપક નુકસાન થયું છે. ઘણા વિસ્તારોમાં સિત્તેરથી એંસી ટકા સુધીનો પાક નુકસાન નોંધાયું છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. પત્રમાં ખેડૂતોની કેસીસી લોન માફ કરવા, પશુપાલકોને ચારા માટે સહાય આપવા, ઘરોને થયેલા નુકસાન માટે તાત્કાલિક વળતર ચૂકવવા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણી અને આરોગ્યની સુવિધાઓ પૂરી પાડવા જેવી મુખ્ય માંગો કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું કે અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક સર્વે હાથ ધરી ખેડૂતોને પાકોનું વળતર જાહેર કરી તેમને ન્યાય આપવો એ સરકારની ફરજ છે. પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે આક્ષેપ કર્યો છે કે પૂર્વ પૂર આવ્યાને પાંત્રીસથી છત્રીસ દિવસ વીતી ગયા હોવા છતાં સરકારે પાક નુકસાન કે જમીન ધોવાણ કોઈ વળતર આપ્યું નથી. વધુમાં જણાવ્યું કે સહાય પણ સિત્તેર ટકા લોકોને મળી નથી. કેશડોલ માત્ર ઘરમાં બે વ્યક્તિઓને જ આપવામાં આવી છે. આ તમામ મુદ્દાઓ પર ધ્યાન દોરવા માટે જિલ્લા વિકાસ અધિકારીને પત્ર આપ્યો હતો. Bureau report, Suresh Kumar Purohit, Banaskantha.
જે ત્રણે તાલુકાના ખેડૂતોએ ફોર્મો હજારોની સંખ્યામાં ભરીને અત્યારે ડીડીઓને આવેદનપત્ર આપ્યું છે. જમીન ધોવાણને પાક નુકસાની માટેની રજૂઆત હતી, સાથે સાથે ઘરવખરીની રજૂઆત હતી, કેશડોલ હોય, પશુઓની સહાય હોય, ઘર પડી ગયા હોય, તમામ પ્રકારની રજૂઆત લઈને અમે આવ્યા હતા. આની પહેલા પણ અમે સુઈગામ ખાતે પણ આવેદનપત્ર આપ્યું. પાંચ પાંચ કેબિનેટની મિટિંગો થઈ ગઈ પૂર આવ્યા પછી, તેમ છતાં કેમ સરકાર નિંદ્રામાં છે? આપણી સાથે મહારાષ્ટ્રમાં પણ આવી હતી, પંજાબમાં પણ આવી હતી. તો એ લોકો પંદર દિવસની અંદર ત્યાં સહાય માટેનું પેકેજ જાહેર કરીને મહારાષ્ટ્રમાં કંઈક તેત્રીસ ચોત્રીસ હજાર કરોડ રૂપિયા આપ્યા છે, પંજાબમાં પણ પાંચ હેક્ટરની મર્યાદામાં આપ્યા. તો ગુજરાતમાં આપવામાં શું વાંધો છે? અત્યારે પાક નુકસાની પણ બે હેક્ટરમાં આપવાની, પાક ધોવાણ પણ બે હેક્ટરમાં આપવાનું, પશુઓની સહાયક તો પણ બે હેક્ટરમાં આપવાની, ઘર વખરી તો ગામમાં આપવાની. નેવું ટકા લોકો ખેતરોમાં રહે છે. તો કે બે હજાર ત્રેવીસમાં પરિપત્ર હતો, કેન્દ્ર સરકાર ત્યાંથી ગાઈડલાઈન બહાર પાડે એના પછી જે તે રાજ્ય સરકારે આના સહાય માટેની ગાઈડલાઈન બનાવવાની હોય, તો ગુજરાતમાં ખેડૂતોને અન્યાય કરતી ગાઈડલાઈન કેમ બનાવવામાં આવી છે?
જે રીતે વાત થઈ કે જે સરકાર રાજ્ય સરકાર જ બનાવે તો રાજ્ય સરકારને મોટું મન રાખીને આ કુદરતે જે નુકસાન કર્યું છે, પાંચ વર્ષ ખેડૂતો પાછા ગયા છે. જે ત્રણ દિવસ સાત આઠ ને નવ દિવસ તારીખના જે વરસાદ આવ્યો એ સિઝનનો પંચ્યાસી ટકા વરસાદ પડ્યો છે. હવે પંચ્યાસી ટકા સિઝનનો એક સાથે વરસાદ પડે વિસ્તારની શું હાલત થાય આપ સૌ દેખો. તમે બધા પત્રકારો તો આભાર માનું છું કે અમારા સમાચાર જે રાજ્ય સરકાર સુધી પહોંચાડ્યા અને ત્યારબાદ સરકારના લોકો પણ આવ્યા, પણ માત્ર આવીને ગયા. હજી પાંત્રીસ દિવસ થયા, ત્યાં કૃષિ મહોત્સવનો ટાઈમ મળે છે, પણ કૃષિના લગતા જે ખેડૂતો પીડાય છે એમને સહાય આપવાનો આ લોકોનો ટાઈમ નથી મળતો, એ દુઃખદ બાબત છે.
સાહેબ, ડીડીઓ સાહેબ એવું કીધું ત્રણસો વીસ કરોડ જેટલી સહાય છે, એનાથી સંતુષ્ટ કેવું?
બિલકુલ નહીં. જે રીતે વાત કરી, માત્ર આ જે જે દાખલો આપ્યો એ પ્રમાણે તો ખેડૂતોને મામૂલી રકમ મળે, લગભગ સત્તર હજાર પાંચસો હેક્ટર દીઠ મળે આ પ્રમાણે. અને ખેડૂતોને જે રીતે ધિરાણ સરકાર કરે છે, એક હેક્ટરે બાજરી હોય તો એસી નેવું હજાર છે, મગફળી હોય તો સવા લાખ રૂપિયા જેવું છે, એરંડા હોય તો લાખ રૂપિયા જેવું છે. જે ધિરાણ કરે એટલું તમને વળતર આપવું જોઈએ ને. હેક્ટરે બે હેક્ટરનું આપો, એટલું તો આપો. અચ્છા, ખેતરમાં ભાગ્યાને શું આપવું? કઈ નથી મળતું આની અંદર. જમીન ધોવાણમાં પણ કે બે હેક્ટરની મર્યાદા, હવે મારે પાંચ હેક્ટર છે તો મને ના મળે, નુકસાન તો મારે થયું છે, બીજાને પણ થયું છે, એવા તમામ ખેડૂતોને થયું છે. એમાં પણ મર્યાદા નાખી દીધી છે. પશુ સહાયમાં પણ નથી આપ્યું. નેવું ટકા ખેડૂત પશુપાલકોને વંચિત રહી ગયા, પશુ મરી ગયા, પોસ્ટમોર્ટમ ના થઈ ગયું પાણીના લીધે, અને દટાયેલા પશુ બહાર કઢાયા તો પણ ત્યાં જમીનની મર્યાદા નાખી દીધી. ઘરવખરીની અંદર પણ ગામમાં રહેતા લોકોને થરાદના ત્રણેય ગામ ડૂબમાં છે, તો એમાં કોકને પાંચ જણને મળ્યા, કોકને દસ જણને મળ્યા, કોકને તેર જણને મળ્યા. શું નાગલા દોડગામ ખાનપુરમાં એટલા લોકોને ઘરવખરીને તકલીફ થઈ છે? આખું ગામ.